શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય સત્તર, શ્રદ્ધાત્રય વિભાગ યોગ, શ્લોક સત્તર અઢારનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક સત્તર.
શ્રદ્ધયા પર્યાતપ્तं તપસ્तं ત્રિવિધં નરે અફલાકાંક્ષિભિર્યુક્તે સાત્વિકં પરિચક્ષતે.
અર્થાત જે ફળની ઈચ્છા વિનાના યોગીજનો દ્વારા પરમ શ્રદ્ધાથી આચરવામાં આવેલા એ ત્રણ પ્રકારના તપને સાત્વિક તપ કહે છે. કયા ત્રણ પ્રકારના? કાયિક, વાચિક અને માનસિક. કાર્ય કરીને, વાંચન કરીને, મનમાં સ્મરણ કરીને, આ ત્રણ પ્રકારના તપ એ સાત્વિક તપ ત્યારે જ કહેવાય કે જ્યારે ફળની ઈચ્છા વિના શ્રદ્ધાથી આચરવામાં આવે. શ્લોક અઢાર.
સત્કાર માન પૂજાર્થં તપોદંભેન ચૈવ યત ક્રિયતે તદિહ પ્રોક્તં રાજસં ચલમધ્રુવમ.
અર્થાત જે તપ સત્કાર, માન અને પૂજા ખાતર તથા બીજા કોઈ સ્વાર્થ ખાતર પાખંડથી આચરવામાં આવે છે એ અનિશ્ચિત તેમજ ક્ષણિક ફળ આપનારું તપ અહીં રાજસ કહેવાયું છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજસ ફળનો અર્થ સમજાવતા કહે છે કે જે તપ સત્કાર મેળવવા કરવામાં આવતું હોય, માન મેળવવા માટે કરવામાં આવતું હોય, પૂજા કરવાના હેતુથી કરવામાં આવતું હોય અથવા કોઈ સ્વાર્થ કે કોઈ પાખંડ આચરવા કરવામાં આવતું હોય, તો આવા તપ ફળ તો આપે છે પણ એ અનિશ્ચિત હોય, એટલે કે ફળ મળે પણ ખરા અને ના પણ મળે, અને ક્ષણિક હોય, મળે તો પણ એ ફળ લાંબા સમય ટકે નહીં, તો એને રાજસ ફળ કહે છે. એટલે જે ફળ અનિશ્ચિત હોય અને જે ફળ ક્ષણિક હોય કે જે સ્વાર્થ ખાતર તપ કરવામાં આવ્યું હોય તો એ રાજસ ફળ છે. જય શ્રી કૃષ્ણ.